નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરતના અડાજણ વિસ્તારમાં પ્રેમ પ્રકરણમાં એક યુવક પર ચપ્પુથી હુમલો. પ્રેમિકાએ મળવા માટે પ્રેમીને બોલાવ્યો હતો. પ્રેમિકાના ભાઈએ પાછળથી આવી પ્રેમી પર ચપ્પુથી હુમલો કર્યો. પ્રેમીને પીઠ પર અને હાથ પર ચપ્પુના ઘા માર્યા. દેવ પટેલ નામના યુવકને ઇજાગ્રસ્ત હાલતમાં નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. અડાજણ પટેલ પ્રગતિ મંડળની વાડીની બાજુમાં આવેલા ભારત પેટ્રોલ પંપની ગલીમાં ગાર્ડનમાં જાહેરમાં યુવક પર ચપ્પુ વડે હુમલો. પોલીસે આરોપી વિરુદ્ધ બીએનએસ કલમ 115(2), 118(1), 352, 351(2), 54 તથા જીપીએસ એક્ટની કલમ 135 મુજબ ગુનો નોંધ્યો. પોલીસે આરોપી ધ્રુવ ચુડાસમા અને વિકી બેડસેને પકડવા ચક્ર ગતિમાન કર્યા. વધુ તપાસ અડાજણ પોલીસ ચલાવી રહી છે. એડી ન્યૂઝ સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.
આપણી માંગ છે?
મારી પર જે હુમલો કર્યો છે એ લોકોને પોલીસ કાર્યવાહી કરે એટલી મારી માંગ છે.
આ જે સામેવાળા છે તે લોકો શું કામ શું કરે છે?
કઈ નહીં કરતા, આખો દિવસ રખડે આ તે.